નમસ્કાર મિત્રો, યુએસ સેન્ટ્રલ બેંક દ્વારા વ્યાજ દરમાં ઘટાડા બાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થવાને કારણે મિત્રો ગયા સપ્તાહે પાંચ ટ્રેડિંગ દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો, જ્યાં સોનાની કિંમતમાં સાતસો રૂપિયાથી વધુનો ઘટાડો જોવા મળ્યો હતો અને સો ગ્રામ સોનાના ભાવમાં રૂપિયા સાત હજારનો ઘટાડો જોવા મળ્યો હતો. બીજી તરફ વાત કરીએ તો ચાંદીના ભાવમાં મિત્રો રૂપિયા પચીસોથી લઈને છવ્વીસો સુધીનો વધુનો ઘટાડો થયો હતો. નિષ્ણાંતોના મત મુજબ આગામી સપ્તાહમાં એટલે કે મિત્રો આજે અને મિત્રો આજથી લઈને શુક્રવાર સુધીમાં આ સપ્તાહમાં પણ સોના અને ચાંદીના ભાવમાં થોડો થોડો વધારે ઘટાડો થઈ શકે છે તેવા મિત્રો સમાચાર આવી ગયા છે. તો મિત્રો આજે જાણીએ આજના સોના અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો આજે ત્રીજા અઠવાડિયામાં મિત્રો કારોબારીના પ્રથમ દિવસે જ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે કારોબારીનું પહેલું દિવસ હોય ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવની હલચલના પ્રમાણે મિત્રો આખા અઠવાડિયાનો સારાંશ નીકળતો હોય છે. તો મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીનો ભાવ છે આજે ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સાડત્રીસમાં, સો ગ્રામ ચાંદીનો ભાવ છે આજે આઠ હજાર ત્રણસો છોતેર રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર સાતસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે પાંચસો ને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે સવાલ એ થાય કે આજે સોનાના બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટના શું ભાવ ચાલી રહ્યા છે? તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર બસો ચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે મિત્રો આજે સાત લાખ બેતાલીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં અઢારસો ને ચાલીસ રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો એક તોલાની વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો મિત્રો ચોવીસ કેરેટના દસ ગ્રામના ભાવ જોઈએ તો અઠ્યોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તેમજ શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો.